એક જંગલમાં અનેક જાતના પંખીઓ રહે. એકવાર તેમને થયું, આપણો રાજા હોવો જોઈએ. તેમણે બધા પંખીઓની સભા કરી. એમાં મોરે પોતાના પીંછા, ડોક, કલગી વગેરે બતાવી કહ્યું, મારા જેવું સુંદર કોઈ નથી, માટે મને રાજા બનાવો. બધા પંખીઓને એની વાત સાચી લાગી. બધાએ હા પાડી. મોર પંખીઓનો રાજા થયો. તેમાં એક કાગડો પણ હતો. તેણે કહ્યું, ઊભા રહો, એમ રાજા નક્કી ના કરાય. પછી તેણે મોરને પૂછ્યું, તમે ખૂબ સુંદર છો, તેની ના નહીં, પણ માનો કે આપણા પર કોઈ મોટા પંખીનું આક્રમણ થાય તો તમે અમને બચાવી શકશો? રાજાએ પ્રજાનું રક્ષણ પણ કરવાનું હોય. મોર શું બોલે? તે સુંદર હતો, પણ એટલો મજબૂત નહોતો કે એટલો બહાદુર નહોતો કે બીજા પક્ષીને બચાવી શકે. કાગડાએ કહ્યું, રાજા માત્ર સુંદર હોય એટલું પૂરતું નથી, તે મજબૂત અને હિંમતવાન પણ હોવો જોઈએ. બધા પંખીઓએ કાગડાની વાત સ્વીકારી લીધી. છેવટે રાજા નક્કી કર્યા વગર સભા વિખરાઈ ગઈ.